29 તારીખે, એટલે કે લગભગ 20 દિવસ પહેલાં, 20-22 દિવસ પહેલાં આ સ્થળનો, એટલે કે ગણેશ ચોક, ગણેશ ચોક પાસેનો આ વિસ્તારનો વિડીયો મૂક્યો હતો. આ મેં તમને ખાડો બતાવેલો, અહીં પાણી ભરવાનું એ છે. આ પાણી ભરવાનું. આ કેટલું ઊંડું છે? પડી નહીં જતો, પડી નહીં જતો. ઓ બાપરે! અહીંયા પાણી ભરવાનું, કપડાં ધોવાનું.
પીવાનું પાણી બી અહીંયા ભરવાનું. કાં કાં જાય અમે? કાં ભરવાના હવે? કાં ભરવા?
અહીંયા ભરાઈ જાય.
આખા ઘરમાં બધું આવે પાણી, બધું અંદર આવી જાય. હવે રાતના, અડધી રાતના આવ્યું પાણી, તો અમે નાના છોકરા હાટે હુતેલા મૂકતા નીચે, તો અમે કાં જવાના બોલો?
આ વરસાદી ચેમ્બરમાંથી અહીંયાથી પાણી નીકળે છે. ખરેખર પાણી જવું જોઈએ અહીંયાથી બહાર, તો એ નીકળે છે. આ 29 તારીખનો પ્રોબ્લેમ છે, હજુ રાજેશભાઈ સોલ્વ નથી થતો.
નહીં, આ સ્ટોમ વોટરનો પ્રોબ્લેમ છે. એટલે સ્ટોમ વોટરની પાઇપલાઇન જે છે આપણી, આ કાસમાં જાય છે, અહીંયા બ્લોકિંગ થઈ ગઈ છે, એટલે હમણાં આપણે કરી દઈએ.
રાજેશભાઈ, મેં એમ કહ્યું કે પાણી બધું ભરાઈ જાય, ગટરનું પાણી ઉપર આવી જાય, પછી આપણે ખોલવા કેમ આવીએ? આપણને જાણ થઈ જાય 20-22 દિવસ પહેલાની આપણને જાણ છે, તો આપણે કામગીરી કેમ નથી કરતા? આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયેલો 20 દિવસ પહેલા?
ના, એવું એવું જ છે. કાં થયું જો ને, કાં તો અમારે બોલાવવા આવ્યા. એવું જ છે બધા.
ખાલી ગટર સાફ કરવામાં આવે છે રાજેશભાઈ, કામ નથી કરવામાં આવતું. પીવાનું પાણી ત્યાંથી ભરાય બધા લોકો.
અરે, પણ ત્યાં આપણે કર્યું ને, લાઈન ચાલુ કરી દીધી ને.
તો પણ આ લોકો ખોટી ફરિયાદ કરે છે પછી.
નહીં, હવે એ તો હવે એ જોયું, પણ આજે પણ સાફ કર્યું ને, તો બ્લોકિંગ મેઇનમાં થયું છે, અહીંયા થયું છે ને.
સફળ પરિણામ ક્યારે આવશે આના?
આજે થઈ જશે.
હવેથી ત્યાં પાણી નહીં?
ના, નહીં.
તો ભાઈ, રાજેશભાઈ ગાંધીની જય. જો આજ પછી ત્યાં પાણી નહીં ભરાય અને અમે એવી આશા રાખીએ કે ખરેખર નહીં ભરાય, જાતે આવ્યા બી છે આજે. નમસ્કાર અને આભાર. 29 તારીખે, એટલે કે લગભગ 20 દિવસ પહેલા, 20-22 દિવસ પહેલા આ સ્થળનો, એટલે કે ગણેશ ચોક, ગણેશ ચોક પાસેનો આ વિસ્તારનો વિડીયો મૂક્યો હતો કે અહીં જે આવાસો છે, આ આવાસોમાં આપણા શહેરને સ્વચ્છ કરનારી, શણગારવાળી એક ગરીબ પ્રજા રહે છે. સરકારે એમને આવાસ આપ્યા છે, પણ અહીંની જે સુવિધાઓ છે એ સુવિધા જોઈને એવું થાય કે આપણે ખરેખર ભારતના 2025ના વર્ષમાં જીવતા છે કે કેમ? આ મેં તમને ખાડો બતાવેલો, અહીં પાણી ભરવાનું એ છે. ક્યાં ગયા વિજયભાઈ? ક્યાં ગયા વિજયભાઈ? આવો વિજયભાઈ. આપણે મળેલા પછી કોઈ કામગીરી?
કામગીરી મતલબ કે થોડુંક આવીને અંદર અંદરનું ખાલી સાફ કરી જાય, કાયમી નિકાલ લાવતા છે નથી.
અમે કોઈ નિકાલ
કાયમી કોઈ નિકાલ, અમે કઈ કઈને ગયા.
અહીંયા પાણી ભરવાનું છે ને? આ પાણી ભરવાનું. આ કેટલું ઊંડું છે?
હે? પડી નહીં જતો ભાઈ, પડી નહીં જતો, પડી નહીં જતો. ઓ બાપ રે! અહીંયા પાણી ભરવાનું, કપડાં ધોવાનું. તો પછી અત્યારે પાણી ભરવાનું ને કપડાં ધોવાનું શું કરે?
આ પાણી આ બે ઊંચા નળ કરાવ્યા તો હવે તેનાથી પાણી પીવાનું ભરતા છે.
પીવાનું પાણી બી અહીંયા ભરવાનું?
હા, પીવાનું પાણી બી અહીંયા ભરવાનું. ક્યાં ક્યાં જાય અમે? કાં ભરવાનું હવે? કાં ભરવા?
તમે જોયું ને આવ્યા પેલામાં, અમારા ઘરમાં જોયું ને?
હા, ઘરમાં બી બેઠા. ચાલ, આ જો, આ બેનનું ઘર બતાવી દઉં. આપણા ત્યાં છે ને, દુર્ભાગ્ય એ છે કે આ પરિસ્થિતિ આપણે ત્યાં કોઈ કોર્પોરેટરની કે ધારાસભ્યના ઘરની નથી રહેતી, ખાલી આ ગરીબોના આવાસની રહી છે. આ એક મિનિટ પકડજો, બતાવજો ભાઈ, ટોયલેટ બતાવો તો. ટોયલેટ અત્યારે અહીંયા પાણી ભરાઈ છે આખું.
હા, છે, પેલા ઘરમાં છે, પછી આપણે બી થોડા આવી જાય.
બરાબર. હા, અહીંયા ભરાઈ જાય.
ઘરમાં જ.
આખા ઘરમાં?
હા.
એ તમે એના વિડીયો મોકલ્યા.
આખા ઘરમાં જ આ બધું આજે પાણી બધું અંદર આવી જાય. હવે રાતના અડધી રાતના આવ્યું પાણી, તો અમે નાના છોકરા હાટુ હુતેલા મૂકતા નીચે, તો અમે કાં જવાના બોલો? હે? આ બધું આજે આ દર વર્ષે નહીં, આજે અત્યારે જ આ ત્યાં.
દર વર્ષે
હા, શું કરીએ બોલો?
એટલે વાત એવી છે, ખાલી ટેમ્પરરી સફાઈ થાય છે, પણ એનો કંઈ પરમિનન્ટ નિકાલ નથી થતો. અહીંયાથી આ જો, આ ચેમ્બર તમને બતાવું છું. આ વરસાદી ચેમ્બરમાંથી અહીંયાથી પાણી નીકળે છે. ખરેખર પાણી જવું જોઈએ અહીંયાથી બહાર, તો એ નીકળે છે. અને પ્રી મોન્સૂન કામગીરી પછી મહાનગરપાલિકા કઈ દિશામાં કરે છે તે ખબર નથી. આજે ભાઈ, પછી આજે નગરપાલિકા ગયેલા, શું કીધું?
જે અમે નગરપાલિકા સાહેબને રજૂઆત કરી એટલે કમિશનર સાહેબને, આપણે દેવ સાહેબને મળ્યા અમે.
કે મળ્યા?
તો અમે રિક્વેસ્ટ કરી કે મોગંટી સર, કે સર, તમને ફોન માધ્યમથી કીધેલું, તમે આપણે એ લોકોની બધાને બોડી બી મોકલાવી આપી, એ લોકો કામ બી કરી ગયા, પણ અધૂરું કામ કરીને એ લોકો ચાલી જાય છે ને એ લોકો એક બાય થ્રુ કોલનો જવાબ આપતા નથી ને બધાને થ્રો કર્યા કરે છે, એકબીજા તો એકબીજા થ્રો કર્યા કરે છે ને કાયમી નિકાલ લાવતા છે નથી. એટલે અમારે પાછું તમારા પાસે આવવા પડ્યું સાહેબ. હવે પછી કાયમી નિકાલ લાવે એ માટે તમે કંઈ કરો એમ કરીને અમને.
કોઈ અધિકારી છે કે નહીં?
આજે અધિકારી છે ને.
કોણ આવેલું છે?
આજે અધિકારી આપણે અમીનભાઈ ને આપણે રાજેશભાઈ આવ્યા છે અત્યારે.
ચાલો, જાઓ, આપણે અધિકારી પાસે જઈએ. ચાલો, આ મુખ્ય માર્ગ છે, ત્યાં બી પાણી છે. બરાબર. આ જીયુડીસી નો પંપ આવું. બરાબર, અહીંયાથી પાણી જાય છે એમ કે. ચાલો, તો પાછળ કામગીરી ચાલે છે. આ હાલત તો જુઓ અહીંયા.
રાજેશભાઈ અહીંયા ઊભા છે. અહીંયા આખું સાફ સફાઈનું કામ થાય છે. આ આખી ખાડી છે, તમે જોઈ શકો. એને અત્યારે આખી સાફ કરવામાં આવી રહી છે અને એ જે પાણી ભરાય છે એ પાણીનો નિકાલ કદાચ હવે અહીંથી થશે. રાજેશભાઈ નમસ્કાર, થોડીક વાત કરીએ. આ 29 તારીખનો પ્રોબ્લેમ છે, હજુ રાજેશભાઈ સોલ્વ નથી થતો.
નહીં, આ સ્ટોમ વોટરનો પ્રોબ્લેમ છે. એટલે સ્ટોમ વોટરની પાઇપલાઇન જે છે આપણી આ કાસમાં જાય છે, અહીંયા બ્લોકિંગ થઈ ગઈ છે, એટલે હમણાં આપણે ફ્રી દે.
બ્લોકિંગ વિશે તો આગળ બી જાણ હતી, 29 તારીખનો વિડીયો છે યાર.
નહીં, બ્લોકિંગ એટલે ત્યાં ચાલુ કરી દીધી, તે સમયે પાણી તરત પાછું ચાલુ થઈ ગયેલું, એટલે બ્લોકિંગ અહીંયા થઈ ગયું છે, એટલે પાછું કરાવીને કરાય છે. મેન અહીંયા આઉટલેટ એનું અહીંયા છે.
રાજેશભાઈ, મેં એમ કહ્યું કે પાણી બધું ભરાઈ જાય, ગટરનું પાણી ઉપર આવી જાય, પછી આપણે ખોલવા કેમ આવીએ? આપણને જાણ થઈ જાય 20-22 દિવસ પહેલાની આપણને જાણ છે, તો આપણે કામગીરી કેમ નથી કરતા?
નહીં, ઓલરેડી તે સમયે આપણે પ્રોબ્લેમ સોલ્વ કરેલો, ડાઉન એની ગ્રેવિટી ડાઉન થઈ ગયેલી. આજે કંઈ ને કંઈ એમાં ડિસ્ટર્બન્સ આવ્યું છે, એને કારણે આપણે આટલા
રાજેશભાઈ ક્યાં ગયા? એ વિજય બેન, આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયેલો 20 દિવસ પહેલા?
ના, એવું એવું જ છે. કાં થયું જો ને, કાં તો અમારે બોલાવા આવ્યા, એવું જ છે બધા.
ખાલી ગટર સાફ કરવામાં આવે છે રાજેશભાઈ, કામ નથી કરવામાં આવતું. પીવાનું પાણી ત્યાંથી ભરાય બધા લોકો.
અરે પણ ત્યાં આપણે કર્યું જ ને, લાઈન ચાલુ કરી દીધી ને.
તો પણ આ લોકો ખોટી ફરિયાદ કરે છે પછી.
નહીં, હવે એ તો હવે એ જોયું, પણ આજે પણ સાફ કર્યું ને તો બ્લોકિંગ મેઇનમાં થયું છે, અહીંયા થયું છે ને.
સફળ પરિણામ ક્યારે આવશે આના?
આજે થઈ જશે.
હવેથી ત્યાં પાણી નહીં ભરાય?
ના, નહીં.
તો ભાઈ રાજેશભાઈ ગાંધીની જય, જો આજ પછી ત્યાં પાણી નહીં ભરાય અને અમે એવી આશા રાખીએ કે ખરેખર નહીં ભરાય. જાતે આવ્યા બી છે આજે, બાકી અધિકારીઓ જાતે સાઈટ ઉપર નથી હાજર હોતા, બરાબર? અને આ પરિસ્થિતિ છે, જોઈ શકો છો, આ કામ ચાલુ છે. અહીંયા આખું બ્લોકિંગ હતું, એ બ્લોકિંગ ખોલવામાં અત્યારે આવી રહ્યું છે, બરાબર? એમણે તો એમ કે આગળ પ્રોબ્લેમ સોલ્વ કરી નાખેલો હતો.
હા, નહીં, પ્રોબ્લેમ સોલ્વ જ નથી થયો. આગળ અમે બતાવ્યું બી છે એ લોકોનું કે અહીંયાથી લાઈન આ લોકો તોડી નાખેલી છે ને ત્યાંથી અમે ચેમ્બર આપણે પી મશીન, આપણે પ્રો મશીન મરાવવા બી કીધેલું, પણ આજકાલ કર્યા કરતા હતા, હજુ કંઈક થયેલું નહીં.
તમને ખબર હતી અહીંયા બ્લોક છે બધું એમ?
અહીંયા બ્લોક થયેલું છે તે ખોલી આપ્યું, બરાબર છે એ લોકોએ, પણ મશીન અહીંયા જ્યાં તૂટેલું છે ત્યાં ઓલરેડી મારું છે.
એની જાણ તમે કરેલી?
મેં એનું જાણ બતાવેલું ને કે અહીંયા આ સાઈડ પેલા જે એ લોકોના જે એજન્સીવાળા આવેલા, તો અહીંયાથી કેવું કે એ લોકોએ અહીંયા વોટર પંપ ખોલવાના હતા, તો બાજુમાં જે ભાઈ કામ કરતા હતા તે લોકો કીધું કે આજુબાજુની લાઈન છે ને તૂટેલી છે, એના લીધે બ્લોક હોઈ શકે. તો મેં એ લોકોને કીધું અંદાજો નથી, પણ અહીંથી બ્લોક લાઈન તૂટેલી છે એવું અમે કીધું કે, ને એ લોકોએ જવાબ બી આપલો કે એજન્સીવાળાને બોલાવવું પડશે.
પણ હવે અત્યારે જે આ કામગીરી કરે છે એના પછી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, તમને લાગે?
ના ના, અહીંયા તો હજુ સોલ્યુશન નહીં થયું. જ્યાં લગીન આ આખી લાઈનની ચેક કરે ત્યાં લગીન પ્રોબ્લેમ સોલ્વ નથી થવાનો. એ કે વચ્ચો વચ્ચે તૂટેલી હોય તો કેવી રીતના થાય છે? અગાઉ તો મેં ખોલાવેલું છે તો બી આ રીતનું પ્રોબ્લેમ જ આવતું છે હજુ. અમીનભાઈ પર ખોલાઈ નહીં રહેતું.
એટલે પ્રોબ્લેમ અહીંયા નથી, તમારું એવું કેવું છે?
હા, પ્રોબ્લેમ અહીંયા નથી. અત્યારે તો ભૂંગળું અત્યારે પેક છે. હવે એ લોકોને મેં કીધું કે અમીનભાઈ તો ભૂંગળું ખોલીને ગયા. આ બે છોકરાઓ હતા, એ લોકોએ ભૂંગળું અમે ખોલાવડાવું પણ. હા, એટલે ચોકઅપ નથી જ છે, આખું ચોકઅપ ત્યાંથી છે. અહીંયા ખોલેલું છે, પાણી જશે પાછું તેવું જ થઈ જવાનું છે.
આ ચોકઅપ ત્યાં છે તેની જાણ તમે કરેલી છે?
હા, ચોકઅપ મેં જાણ કરેલી. અહીંયા મતલબ કે ચોકઅપ મને બી ઓલરેડી નહીં ખબર હતી કે લાઈન ક્યાંથી હું તૂટેલી છે. મેં અંદાજો જ લગાવેલો છે કે જે લાઈન સીધી આવે છે. પછી અમને તો બાજુમાં જે ભાઈ કામ કરે છે ને તે લોકોએ કીધું કે આ લોકો આ આપણે શું કે વોટર પંપ જે ખોદવાના હતા તેના લીધે 18 કે 17 ફૂટ વોટર પંપ ખોદેલો ને પછી આ સોસાયટીવાળા લોકોને કામ રોકાવેલું. એના લીધે જે લાઈન જે તૂટેલી હતી તે આખી પુરાની જ કરી નાખેલી છે.
કંઈ નહીં, હવે એ લોકો એમ કહે છે કે હવે પરિણામ આવી જશે, સોલ્યુશન આવી જશે. આપણે જોઈએ, 2 દિવસ પછી અમને જાણ બી કરજો.
અહીંયા ભરે ચેમ્બર, આખા ચેમ્બર. હવે અમને બી અંદાજો નહીં ખબર કે ચેમ્બર દેખાતા જ નથી.
અહીંયા બધા ચેમ્બર દબાઈ ગયા.
અહીંયા એક ચેમ્બર ત્યાં હતું, પછી એક ત્યાં આખું આખી લાઈન જ છે એરિયા. એટલે એ લોકોને અમે દેખાડ્યું છે, એ લોકોને કીધું કે આગળ આ લોકો જો તો તમે ખોડાવો કે બી. તો એ લોકો મને કહ્યું કે એજન્સીનું કામ હોય ને તો એજન્સી લોકો ખોડે એમ, એજન્સી વાળાને આપણે કેવડાવી દઈએ એમ. પછી અમે વારંવાર ફોન કરીએ એમ કે તમે નિકાલ લાવો ને તમે પ્રો મશીન આપણે જે જેટકો મશીન મરાવે તો ખબર પડે કે આનાથી શું પ્રોબ્લેમ છે તો એમ.
સાચી વાત છે. એટલે આટલી સામાન્ય બુદ્ધિ છે ને આ ફરિયાદ કરતાને અહીંના લોકોને છે, અને એ લોકોએ ઓલરેડી જાણ કરી છે કે પ્રોબ્લેમ જે છે તે આખી લાઈન ચેક કરાવશો તો જ ખબર પડશે, આનાથી સોલ્યુશન નથી આવવાનું. એમને ભીતિ હજુ પણ છે, પરંતુ આપણા રાજેશભાઈ ગાંધી એમ કહે છે કે અહીં સોલ્યુશન આવી જશે. અને બીજી વસ્તુ, અધિકારીઓના જવાબો પરથી ખબર પડે કે અધિકારી કેટલું સાચું બોલે છે અને એનું કેટલું ધ્યાન છે આ કામ બાબતો, બરાબર છે?
અમારે કેવું છે કે વારંવાર સાફ સફાઈ કરવાનું, નગરપાલિકાને ફોન કરવાનું, નાના નાના માણસોને ફોન કરીને હેરાન કરવાનું બી સારું નહીં લાગે. મેન મૂળમાંથી તમે જો નિકાલ નહીં લાવી શકતા તો પાછું આવીને સાફ સફાઈ પાછું કરી જવાનું, પાછું તેવું છે, કોઈ ફાયદો છે નથી.
એટલે આ ભાઈનું કેવું છે કે તમને અમે જણાવતા છે કે હું, હા, શું કેવું?
એ વસ્તુ બીજું કેવું કે અમે બી ડ્રેનેજ ચેમ્બર બી કોઈમાં બી ફોન કરીએ છીએ ને તો અમે પૂરેપૂરું એડ્રેસ આપીએ છીએ, પૂરેપૂરું એડ્રેસ આપીએ છીએ એ લોકોને. પણ એ લોકોને કેવું છે કે અમુક ખાલી દસરા ટેકરી લખીને જ આપી દે છે. એ લોકો બી બિચારા હેરાન થાય. અમે જે આખું એડ્રેસ આપીએ છીએ ને તો એ એડ્રેસ પર જ આવવું છે એમ કે ખાલી દસરા ટેકરી લખીને આપે ને તો બિચારા પેલા લોકો જે કામ કરવાવાળા બી એટલા એમ.
તમે અત્યારે જોયું, એમના પાછળથી અધિકારી શ્રી જતા રહી ગયા. અને જતા ક્યારે રહી ખબર? જ્યારે પોતાના પેટને ખબર હોય, પોતાના મનને ખબર હોય કે મારી કશે ને કશે ભૂલો છે, પણ હું જવાબ નથી આપી શકતો. બાકી અધિકારી જો નગરપાલિકામાંથી અહીં સુધી આવે ને, અને ત્યારે જો નાગરિક મીડિયાની સામે કોઈ ફરિયાદ કરતો હોય ને તો અધિકારીની ફરજ છે ઊભા રહીને સાંભળવાની, અને જો માણસ કોઈ ખોટી ફરિયાદ કરે ને તો એને સમજાવવાની, સાચી વાત કરવાની, પરંતુ એ ગલી કાપીને નીકળી જાય.
એનો મતલબ ખબર પડે કે અધિકારી કેટલા સિરિયસ છે આ કામ બાબતે. આ તો કમિશનર સાહેબે ઉપરથી બે શબ્દ કીધા હશે ને એટલે કદાચ અહીં આવ્યા, બાકી કદાચ આવત પણ ના. પાણી, પીવાનું પાણી ભરવાની જગ્યા ઉપર ડ્રેનેજનું પાણી છલકાઈ જાય, એવામાંથી કેવી રીતના લોકો કેવી રીતના શું કરે યાર? ને 29 તારીખનો મેં વિડીયો મૂક્યો છે, આ તમે વિઝ્યુઅલ જોજો. આવી પરિસ્થિતિમાં કેમ કરીને માણસ જીવે ને ચાલે? અને શરમની વાત એ છે, દુર્ભાગ્યની વાત એ છે કે ફરિયાદ કરવા છતાં એના નિવારણો નથી આવતા, બિલકુલ નથી આવતા. આભાર.